અલથાણ કોમ્યુનિટી હોલ પાસે વસાહતમાં કઢંગી હાલતમાં પકડાયેલી પત્ની અને તેના પ્રેમીને પતિએ તીક્ષ્ણ હત્યાના ઘા ઝીંકી મોતને ઘાટ ઉતારી દીધા હતા. આજીવન કેદની સજા પામેલા કેદીએ પેરોલ પર બહાર આવી ખૂની ખેલ ખેલ્યો હતો. ખટોદરા પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યારા પતિને ડુમસથી પકડી પાડ્યો હતો. અલથાણ બત્તી મોહલ્લામાં રહેતા મુકેશ બચુભાઈ રાઠોડ હત્યાના ગુનામાં હાલ લાજપોરની જેલમાં આજીવન કેદની સજા ભોગવી રહ્યો છે. મુકેશ પેરોલ ઉપર છૂટીને ઘરે આવ્યો હતો ત્યારે તેની પત્ની શારદા, પ્રેમી અર્જુન ઉર્ફે લંગડોને ગત રાત્રે કઢંગી હાલતમાં નજર જોયા હતા. મુકેશે ગુસ્સામાં આવીને પત્ની શારદા અને પ્રેમી અર્જુનના માથાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી બંનેને મોતના ઘાટ ઉતારી દીધા હતા. ખટોદરા પોલીસ મથકના PI BR Rabari, ASI Yogesh Patil સહિત સ્ટાફે દોડી જઈ બંનેના મૃતદેહને પીએમ અર્થે ખસેડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તેમજ હત્યા કરીને ભાગી છૂટેલા હત્યારા મુકેશને પકડવા પોલીસને ભારે દોડધામ કરવી પડી હતી. ડુમસના દરિયાકાંઠે કાદવ કીચડમાં દોડીને મુકેશને દબોચી લેવાયો હતો. બેવડી હત્યામાં પકડાયેલા મુકેશ રાઠોડે 8 વર્ષ અગાઉ ખટોદરામાં નટુ ખંડુ રાઠોડની હત્યા કરી હતી. તેને આ કેસમાં કોર્ટે આજીવન કેદની સજા ફટકારી હતી. લાજપોરની જેલમાં સજા ભોગવી રહેલ મુકેશ ગત તારીખ 14 ઓગસ્ટથી તારીખ 22 ઓગસ્ટના સમયગાળા દરમિયાન રક્ષાબંધનના તહેવારની ઉજવણી કરવાના કારણે પેરોલ ઉપર છૂટ્યો હતો. જેલમાં હાજર થવાને બદલે મુકેશે પત્ની શારદાના પ્રેમી અર્જુન સાથેના અનૈતિક સંબંધથી ગુસ્સે ભરાઈને બંનેની હત્યા કરી છે.
આજરોજ સવારે અલથાણ કોમ્યુનિટી હોલમાં ના જે વેસ્ટનો નિકાલ કરવાનો શેડ છે એમાંથી બે ડેડ બોડી મળી આવેલી, જેમાં એક સ્ત્રી અને પુરુષ છે. મરણ જનાર છે શારદા રાઠોડ અને અર્જુન રાઠોડ છે અને એમની લોખંડની પટ્ટી જેવું હથિયારથી ઈજા કરી અને મોત નિપજાવેલાનું માહિતી મળેલી. આ બાબતે તપાસ કરતા એના મરણ જનાર જે શારદાબેન છે એમના પતિ મુકેશ છે એને ડિટેન કરવામાં આવેલો અને એની પૂછપરછ દરમિયાન માહિતી મળેલી છે કે એણે આ બંને વ્યક્તિઓની હત્યા કરેલી છે. મુકેશ રાઠોડ છે એમના વિરુદ્ધમાં અગાઉ પણ બે ગુના નોંધાયેલા છે, જેમાં એક 302 મુજબનો ગુનો છે અને એક 307 મુજબનો ગુનો છે. 302 મુજબનો ગુનો છે એમાં એના આજીવન કેદની સજા થયેલી છે અને હાલમાં પેરોલ પર છૂટી અને આવેલા હતા. બનાવના કારણમાં પ્રાથમિક એની પૂછપરછમાં એવું જણાવેલું છે કે એના જે મરણ જનાર બે છે એમને એને રાતના એક કઢંગી હાલતમાં જોતા એને ગુસ્સો આવતા એણે લોખંડની પટ્ટી મારી અને મોત નીપજાવેલ છે. મરણ જનાર શારદા બેન રાઠોડ છે એ આરોપીના પત્ની થાય છે અને જે અર્જુન રાઠોડ છે એ શારદાબેનની સાથે કામ, કચરો વીણવાનું જે કામ કરતા હતા એની સાથે હતા અને 6 એક વર્ષથી સાથે રહેતા હતા. લોખંડની પટ્ટી જેવું હથિયાર છે તેના વડે ઈજા કરી અને મોત નિપજાવેલ છે.